પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ગુજરાતના પ્રવાસે. 3 દિવસના પ્રવાસમાં પીએમ સોમનાથ, રાજકોટ, અમદાવાદ અને ગાંધીનગરમાં ધાર્મિક, સાંસ્કૃતિક, ઔદ્યોગિક અને આંતરરાષ્ટ્રીય સ્તરના અનેક મહત્વપૂર્ણ કાર્યક્રમોમાં ભાગ લેશે. આજે સાંજે 4 વાગે રાજકોટ એરપોર્ટ પર પીએમનું આગમન થશે. ત્યારબાદ 5:30 વાગ્યાની આસપાસ સોમનાથ હેલીપેડ પહોંચશે અને 5:45 વાગે સોમનાથ સર્કિટ હાઉસ પર તેમનું આગમન થશે. આવતીકાલે પીએમ મોદી સવારે શૌર્ય યાત્રામાં જોડાશે. આ સાથે જ સોમનાથ મંદિરમાં દર્શન અને પૂજા અર્ચના કરશે. આ સાથે જ સદભાવના ગ્રાઉન્ડમાં વિશાળ સભાને સંબોધશે અને સભામાં દેશને નવી દિશા આપતી મહત્વપૂર્ણ ઘોષણાની પણ શક્યતા છે. જે બાદ પીએમ મોદી સોમનાથથી રાજકોટ આવશે. કચ્છ અને સૌરાષ્ટ્ર ક્ષેત્ર માટે આયોજિત વાઇબ્રન્ટ ગુજરાત ક્ષેત્રીય સંમેલનમાં તેઓ ભાગ લેશે. ટ્રેડ શો અને પ્રદર્શનનું પણ ઉદ્ઘાટન કરશે. રાજકોટથી પીએમ મોદી અમદાવાદ આવશે. મહાત્મા મંદિર મેટ્રો સ્ટેશન પર અમદાવાદ મેટ્રોના બીજા તબક્કાના સેક્ટર 10Aથી મહાત્મા મંદિર સુધીના બાકીના હિસ્સાનું તેઓ ઉદ્ઘાટન કરશે. તો 3 દિવસનો પીએમ મોદીનો આ પ્રવાસ આજથી શરૂ થશે. પીએમ મોદી આવી રહ્યા છે ગુજરાતની મુલાકાતે. 3 દિવસના પ્રવાસમાં પીએમ સોમનાથ, રાજકોટ, અમદાવાદ અને ગાંધીનગરમાં ધાર્મિક, સાંસ્કૃતિક, ઔદ્યોગિક અને આંતરરાષ્ટ્રીય સ્તરના અનેક મહત્વપૂર્ણ કાર્યક્રમોમાં ભાગ લેશે.